જો એક મહેંદી કલર.
કેવી લાગશે?
અસલ લાગશે હો. અમે વ્યા જઈ ઘરે હવે. હર મહાદેવ, ગુડ મોર્નિંગ. મારા એક નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. તો જો આજે થોડોક ટાઈમ મોડો થઈ ગયો છે. આજે આપણે જો 10:30 જેવું થઈ ગયું અને આજે આપણે જવાનું છે અમાએ પાળીએ. તો બા એમ જાય છે હો. તો ચાલો જો અમે જાય છે ને આપણે ગાડી ચાલુ થઈ ગઈ છે. હર હર મહાદેવ કહી દે. Good morning.
Good morning.
ક્યાં જવાનું છે? પાલીયાદ. તો ચાલો હાલો આપણે હવે બેસી જઈએ ગાડીમાં. હારો હાલો ગાડી વાળો બેસી જવું. તો ચાલો જો આપણે ગાડી વાળા પછી આપણે બેસી જઈએ ને અમે જઈએ છીએ પાળિયાદ. અમાય છે એટલે અમાએ દર્શન કરવા પાળિયાદ. તો ચાલો આપણા વ્લોગમાં બના રહેજો. ગા લઈ લીજો ગાને. ગૌ માતા. કેવું બધું ગા બહુ ગમે કા?
આ પ્રવેશ કરવા દેજો.
ચાલો જય ભીડાનાથ. આજે તો આપણે હવે અમારે પાળિયાદ પૂગી ગયા છે. જો અમે ગાડીમાંથી ઉતરી ગયા અને જો મનસુના ફી આયા છે. તો ચાલો જો અમે હવે પૂગી ગયા છે ને અમે જઈ રહ્યા છીએ મંદિર બાજુ. ચાલો ગળદી અત્યારે તો આમ થોડીક ઓછી દેખાય છે, આમ આગળ ગળદી હશે. તો ચાલો આપણા બ્લોગમાં બનાવી જો. મંદિરે આવી ગયા છે. આપણે અત્યારે મંદિરે નથી જવાનું, ગળદી બહુ છે. જો આપણે તો આ બહારથી દર્શન કરી લેવી. તો જો આ મંદિરના દર્શન કરી લેવી. તો ચાલો આપણે જો અત્યારે મંદિરે જવાનું અને મનસુને રમકડું લઈ આવવાનું છે. જો આ વંશ રમકડું લેવા જાય છે. લઈ લે વંશુ, જે લેવાનું હોય લઈ લેવાનું. હા હાલે એવી બસ. ચાલો જા વંશુ, એક રમકડું ગોતી લે. હવે બલૂન લેવું હે વંશુ? ચાલો આ વંશુ.
બધે ચોલીઓ મળે છે. આ હોલસા વાળી ને. હા, તો ચાલો અમે હવે ના, કેટલી બધી ગળદી છે જો. હા, અને આ બહુ જો ઢોરા નીકળે. અમે બે ક્યાં ચડી ગયા? ટાઈટ આવે. હા, હારું, હાલો તો ચાલો આપણા બનારી છે. ચાલો અમે વ્યા જઈ ઘેરી હવે. કાના વંચુ
મેં કીધું તું કે તેમ જાવ એમ. કોને કીધું?
કે હો?
અહીંયા ઓલી શેરીમાંથી ઊભા હતા, આપણે આને ક્યાં નીકળ્યા ને તો એ આમ હાથ કર્યો તો એમાં.
ચાલો અમે જો હવે ઘરે આવી ગયા છીએ. તો હર્ષીબેન ચોલી જવા આવો. એમાં જો ચોલી લાયા છે. જો અમે ત્રણ ચોલિયું લાયા છે, એક હાડી લાયા અને વંશો શું લાવ્યો તો દેખાડો. હા, જો વંશ ગાડી લાયા. જો આ રસીબેન ચોલી, જો જો એવી ચોલિયું લાયા છે. જો એક મહેંદી કલર.
કેવી લાગશે?
અસલ લાગશે હો.
હાલો આશી ની.
હા, એ કઈ નહીં હે.
આ કલર મારે પર સારો લાગશે.
એટલે
એટલે તો આ વિડિયો
હાલો, સંગીબેન નો વિડીયો આવી જશો હો, સંગીબેન.
એ બનાવી દે.
હા.
આ અસલ લાગશે કા?
હા, હાલો, ઈ અસલ છે.
એટલે એક આ લાગી રેડી.
હાલો, શૈલી બતાવી દો.
જો જો.
રેડી રેડી, આપણે ભાડે લાવીએ ને રેડી ઘરની થઈ ગઈ.
હા, અસલ છે ત્રણેયની હેરી.
હા, ત્રણેયની હેરી છે. હારા બ્લાઉઝ સીવડાઈ નાખજે.
પહેરજો.
હા, પહેરજે. ચાલો તો જો આપણે ચોલી લઈને ઘરે આવી ગયા છીએ. તો ચાલો આપણા વ્લોગમાં બનાવી રહીજો. ચાલો, જો હું પાછી પાળિયાથી ઘરે પૂગી ગઈ હતી ને હું પાછી જો નીકળી ગઈ છું બોટાદ જવા માટે. તો હું ને મારા બોન ને મારા બંને ત્રણે જાય છે. અત્યારે જો એમને વાટે ઊભી છે, ઈવડાઈ ગયા છે ઘરે એટલે પાછા આવે છે. અમે ત્રણે જાય છે બોટાદ. તો ચાલો આપણા વ્લોગમાં બનાવી રહીજો. ચાલો જો આપણે બોટાદમાં આવી ગયા છીએ અને આપણે હાડીવાળાની દુકાને જવાનું છે. ચાલો અમે જો બોટાદ આવી ગયા છે, ચોલ્યું જોવા ભાડા એ મળે છે. ચિંતા ન કરશે. આ બધી આપણે ચોલીઓ જોવા આવ્યા છીએ. હજુ મારા માટે તો નથી આયા. તો ચાલો અમે ચોલીઓ જોઈ લેવી. ચાલો જો હવે આપણે પાછા ઘરે આવી ગયા છીએ અને આજનો વ્લોગ આટલો. તો આજનો વ્લોગ કેવો લાગ્યો એક કોમેન્ટ કરી દીજો અને આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરી દીજો મિત્રો. ફરી મળશું એક નવા વ્લોગમાં. તો બાય બાય.